સુરતના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ 1માં મોટી દુર્ઘટના ઘટી છે. વર્ષા વિભાગ 1માં મકાન ધરાશાયી. જૂનવાણી મકાન અચાનક થયું ધરાશાયી. મકાન માલિકને જર્જરિત મકાનની અવારનવાર રજૂઆત કરેલ હોવા છતાં મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. વહેલી સવારે મકાન ધરાશાયી થતાં ભારે નુકસાન થયું છે, જ્યારે કોઈ જાનહાનિ થઈ નથી. મકાન ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે.
હજી આય પડવાની તૈયારી છે.
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા.
ભરતભાઈ, મકાન પડ્યું છે, અવારનવાર રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી નથી, શું કહેશો?
ના, એ લોકો રિપેરિંગ કાંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે.
આ રીતની ઘટના કેટલી ગંભીર કહેવાય છે?
ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ, પહેલી વસ્તુ એ છે.
આમાં કોની બેદરકારી કહી શકાય?
બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?